હાલો ને પપૈયું ખાવા.
તો મિત્રો, મસ્ત મજાનું પોપ્યું છે મિત્રો. તો આવી જાવ બધા જલ્દી જલ્દીથી પોપ્યું ખાવા માટે. મિત્રો, ઝાકળ કેટલો પડે ખબર હતી? આમ જો, આમ પાણી ભીલો પાંદડા મિત્રો, જો લાગત દેખાય, જો તમને દેખાતું છે, આમ સમકતું છે, દેખાય બધું આમ એ સમકે એ બધું પાણી ભીરું મિત્રો, ઘટું બધું જો આમ. આમ મિત્રો તમે હાલીને જાવ ને ઘઉં આ લોલાટ નીકળો ને તો તમે પગ ને તમારા પાણી પાણી બધું પલળી જાય મિત્રો, એટલું પાણી ભીરું આમાં. હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો સો તમે બધા મજામાં જ. તો આજના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી રામ, જય બાબા સીતારામ. તો મિત્રો, તારા મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, પણ આમ છે ને દી નથી ગયો છે, પણ આપણે વહેલા ઊભા થઈ ગયા કારણ કે 6 વાગ્યાના, કારણ કે આપણે 6:30 મોટર ચાલુ કરી દીધી. મારા પાસે અત્યારે પાણીવાળા ઓલા પણ તે દેખાય ત્યાં. અને મેં હજી બ્રશ કરીને રેડી છું, ચા પીવાનું બાકી છે હજી. આ બધું મારા બેન જો પીછી કરે છે, કારણ કે એને દાડી જવાનું એટલે મોડે એવું થાય. હા બસ, જો મારા બાર આંધે હવે હજી તારે ખબર.
હા હો ભાઈ, રોટલા બનાવીએ છીએ, ચા બની ગયો છે.
ચલો મિત્રો, ચા પી લઈ.
હાલો ચા, હાલો ચા પી લઈએ.
ચા ગરમ કરે છે, ચા પી લઈ. ચા લઈ લઈ મિત્રો આમાં. હા ભાઈ, ગરમ છે હોતી પેલી પણ. ચલો મિત્રો, મસ્ત મજાની ગરમ ચા છે, તો ચલો પેલા આપણે એને ચા પી લઈએ. તો મિત્રો, મસ્ત મજાના તારે ચા પી લીધી છે ને ચા પીને થાય છે આપણે ખેતરમાં, કારણ કે એક ને આપણે હજી બે મોટા ચાલુ છે, એટલે ઘઉં તો પી ગયા છે એક મોટરે, પણ એક મોટરે થોડાક જાર સાંટલ છે ને હેઠામાં, એ જાર પાઈને પછી અહીંયા મોટા મોટા ઘઉં થઈ ગયા મળવાનું છે. ને મિત્રો, ઝાકળ કેટલો પડે ખબર હતી? આમ જો, આમ પાણી ભીલો પાંદડા મિત્રો, જો લાગત દેખાય, જો તમને દેખાતું છે જો આમ આમ સમકતું છે, દેખાય બધું આમ એ સમકે એ બધું પાણી ભીરું મિત્રો, ઘટું બધું જો આમ. આમ મિત્રો તમે હાલીને જાવ ને ઘઉં આ લોલાટ નીકળો ને તો તમે પગ ને તમારા પાણી પાણી બધું પલળી જાય મિત્રો, એટલું પાણી ભીરું આમાં. તો ચલો કાંઈ નહીં, જાય સીધા આપણે ખેતરમાં. મિત્રો, ખેતરમાં પાણી વાળતા વાળતા ને મિત્રો સૂરજદાનું આગમન થઈ ગયું છે, મસ્ત મજાનું જો ભાઈ. અને મિત્રો, ગામડામાં રહીને મિત્રો તો સૂરજદાનું આગમન જોવા મળે, બાકી સિટીમાં રહેતા રહેતા જો આમ સૂરજદાદા ઉગી જોવા ન મળે. જો આમ મસ્ત મજાનું સૂરજદાદા ઉગી ગયા ખેતરમાં. ને આપણે પાણી વાળવાનું છે મિત્રો, ચાર પટિયા બાકી છે હજી. જો આ ચાર પટિયા બાકી છે ને છેલ્લા પટિયામાં જાય પાણી મોડે જશે હવે, એટલે મારું પપ્પા હવે એમાં બીજા ઘઉંમાં ચાલુ કરી દે પાણી આગળ, એવું છે ભાઈ. બાકી મિત્રો, ટાઈટ બહુ પડે, તમે વાત પૂછોમાં ને તમારે ના કેવી ટાઈટ પડે ને એક કોમેન્ટ કરીને કહી દેજો કેવી ટાઈટ પડે છે. અમારે તો ભૂકા કાઢે સવારે વહેલા ઊભું થાવ ને. જો ભાઈ, પાણી ચાલુ છે પાટિયામાં. આ એટલું પાણી પી જાય ને પછી એટલું બધું કામ નહીં, એકવાર બીજા ઘઉંમાં બેવડે જાય પછી કાંઈ કામ નહીં એટલું બધું આપણે એસા હે. તો ચલો ઘડીક પાણી વાળીએ. તો મિત્રો, આપણે પાણી વાળતા ને પાણી વાળતા વાળતા ને ભૂખ લાગી છે હવે, કારણ કે તારે 9:30 એવું થઈ ગયું છે ને બે હરિયા બાકી છે ને હરિયું મોડીને હરિયામાં પાણી ચડાવીને પછી જાય છે ખાવા માટે. ને આ હરી મિત્રો પાવું નહીં પડે એવું લાગે, તો આખો રહ ગયું ઠાડો જો આમ એવું છે. બાકી તો ભૂખ લાગી, સીધા જાય મિત્રો ઘરે, કારણ કે ભૂખ લાગી બહુ, પછી ઘરે જઈને પછી ખાઈ લઈએ. તો મિત્રો, હું આવ્યો તો ઘરે ને ઘરે આવીને મસ્ત મજાનું જમી લીધું છે. ને જમીન તારે જો ભેંસને અને પાડાને પાણી પાઈને ને બહાર બાંધતા ને બેને નીચે જો ખાવાનું ભાઈ.
હા, પાડા પાડા નીડ નીડ કરવાની લેવા આવી ને અહીંયા બહેને નહીં દીધું હવે ખાવાનું. તો ચલો આપણે જઈએ સીધા પાછા હવે ખેતરમાં, આપણે નાકું ભરાઈ ગયું છે. તો મિત્રો મારા ભાઈ બહેન દાડી આવી ગયા હતા, તો દાડી જોતા રહી આવશે ઘરે ને મસ્ત મજાનો મિત્રો પોપી માણે છે કા ભાઈ બેન?
હા.
ચલો બધે પોપિયું ખાવા ગઈ ગયા.
હાલો ને પપૈયું ખાવા.
તો મિત્રો મસ્ત મજાનું પોપિયું છે મિત્રો, તો આવી જાવ બધા જલ્દી જલ્દીથી પોપિયું ખાવા માટે. તમારા ભાઈ માણે કા ભાઈ?
આવો ભાઈ.
મસ્ત મજાનું પોપિયું છે ને આ બાજુ તમારા ભાઈ છે મોટું તને આ બાજુ કાબા.
હા હો ભાઈ, બપોરા થઈ ગયા, હવે જમવા બેસી જાય.
મારું પા કા બાપા? મિત્રો લાઈટ મિત્રો કારની વિચાર છે ને, હું કારનો ઘેર આવી આવ્યો, અત્યારે બેઠો છું ઘેરે આવ્યો. તો આવી જાવ ફટાફટ બધું પોપિયું ખાવા. તો મસ્ત મજાનું પોપિયું છે, તો ચલો આપણે એને પોપિયું ખાઈ નાખીએ. તો મિત્રો અત્યારે સાપાણી પડી લીધા છે અને મારા ફોનમાં ખાલી 1% ચાર્જિંગ છે, કઈ મોબાઈલ સ્વિચ થઈ કઈ નક્કી નથી. તો અત્યારે હું ને મારા બેન ઘેરે રહે ને કપડાં ધોઈને ઘણું કામ બાકી છે એટલે મારા દીકરો જાય છે કાબા.
હા હો ભાઈ, આપણે જઈએ માં દીકરો ને ચાર્જિંગમાં અહીંયા મૂકી દે, પાવર આવે તો મૂકી દે.
એવું છે ભાઈ. ચલો ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ ને પછી જાય સીધા હવે, પછી હવે જ્યાં ફોન ચાર્જિંગ થાય તે મળશું. તો બધા વ્લોગમાં કન્ટિન્યુ. તો કેમ છો કલા જાઓ મજામાં? તો મિત્રો અત્યારે અમે ગયા છીએ જો આમ મારા બેન હાટ નામે કામે ચલાવતો. અહીં તમારા બેન તો આખો દી ઘેરે બેઠા કપડાં ધોઈને જરા જો દાંત કાઢે તો એવું છે ભાઈ. અત્યારે નાસ્તો કરે છે મિત્રો, કારણ કે હું નેતા ને અત્યારે આવ્યો છું હજી અત્યારે ને 5:30 નો આવ્યો, હાથ બેન બેઠા ઘડી નાસ્તો કરતા હતા. મારા પર પાણી વાળા દેખાય બધો ભાઈ, ગામમાં પાણી ચાલુ છે અને લાઇટ મિત્રો મોડી મોડી આવી એવું હતું. જો ભાઈ પાણી ચાલુ છે અત્યારે, મોટર ચાલુ છે. એક મોટર મારો ભાઈ પાણી વાળા ઓલા પણ, એક મારપો વાળા અહીંયા જો ઓલા પણ છે, અહીંયા મારપો પાણી વાળા. તો બગલા દેખાય બધે, તો બગલા, હા બગલા હે એવું છે મિત્રો, બગલા સર પાણી હારવાર. ને મિત્રો આ બધું મારા બેન તો નાસ્તો કરે છે ભાઈ, બબલા નો તો ભાઈ. આ શું છે? સવાણું છે, લાવો ભાઈ ખાઈ. મિત્રો આ બબલાનું નામ શું છે કમેન્ટ કરી દેજો મિત્રો. શેપેલા છે ને. ચલો બધા નાસ્તો કરો મિત્રો. આ બધું આપણા ગઢામાં બધો વાયરલ ફોલે છે હા શાક કરવા માટે. ને અમે દાબેલા છે ને નાસ્તો કરીએ મિત્રો. બે સવાણા ખાધા ને આ શું છે દાબેલી છીણા છે મિત્રો, છણા જોર ગરમ એવું છે મિત્રો. તો ચલો નાસ્તો કરવા બધા. તો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં અત્યારે વિડીયો ચલાવવાનો છે, વિડીયો ચલાવી દશે મારે 6:30, 6:30 આજના ટાઈમે વિડીયો ચલાવી દો ઇન્સ્ટાગ્રામમાં. ને નો જોતો ઓલા નો જોયો હોય ને તો ઇન્સ્ટાગ્રામ આઈડી છે vishal_sankhat_official, જલ્દીથી સર્ચ મારીને જોઈ લેજો. ને બાકી મારા ભાઈ બેન જો અત્યારમાં ભાઈ વાલોનું શાક બનાવશે જો આ બધું. ને અમે ભેંસ દોવાની તૈયારી કરી છે. આપણે ડોલ લીધી કાબા.
હા હો ભાઈ, આપણે ભેંસ દોઈ લઈએ પછી બેન રસોઈ બનાવે.
આ તો ભેંસ નાખી. આ તો ઉતારો થઈ મિત્રો, આ તો કા પાડા ને ભેંને દોઈને મિત્રો તમારે ફીરા કરો આમ છે આમ એવું છે, એવું છે ભાઈ. પાડાને ઉતારો થઈ ગઈ ધાવવાની એટલે એને શું કેવું દેખાય જો મિત્રો.
હે.
તો ચલો મિત્રો જલ્દી આપણે ને ભેંસ દોઈ નાખી. તો મિત્રો સાંજે અમે જમવા બેસી જશી ને જમવામાં છે મિત્રો વઘારેલા ભાત છે, વાલોનું શાક છે, દૂધ, રોટલા ને હળદર નાસણા છે, મરચાં નાસણા છે મિત્રો, એવું બધું છે જમવામાં અત્યારે. ને બેસી જશે જમવા માટે મારા ભાઈ, મારા ભાઈ બેન, કા ભાઈ બેન?
હા.
મારા બેન તો દૂધના ભાણા પાડે છે, મારો પૌલો પણ થાળી બાંધે છે. તો ચલો પહેલાં આપણે જમી લઈએ. તો મિત્રો જમીન આવી જશું હોવા માટે. તો મસ્ત મજાની અત્યારે પથારી કરી નાખી છે મિત્રો આપણે અહીંયા. એવું છે ભાઈ. જો ભાઈ, અત્યારે કેટલા વાગી ગયા ખબર છે મિત્રો? અત્યારે વાગી જશે 9:30 ને 9:30 મિત્રો મેં જમીન આવ્યો છું હોવા માટે. ને આ ઘણું કામ હતું, પાણી વાળવાનું હતું. ને પછી બપોર પછી તો મિત્રો ને નેદો વહી ગયો, કારણ કે મારા ભાઈ બહેને કપડાને એવું ધોવાનું ઘણું બધું લાડ કામ હતું ને, એટલે હું નેદવા ગયો એને હાટાનો. ને પાણી મારું પા ને આપણે મોટું ભાઈ બે પાણી વાળતા હા. ને મિત્રો એવું છે, એવું બધું કામ હોય અમારે. ને આશા છે મિત્રો આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ને મિત્રો બ્લોગ ગમ્યો હોય ને બ્લોગને અહીંયા જોયો હોય ને તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે નવો વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ, જય બાબા સીતારામ એન્ડ બાય બાય.